અરે જમાવટ આવી ગઈ, પવનની ઝાંસી લહેર છે.
ભાઈ હાવી જોવા આવ્યા છે અમે અહીંયા.
આ રામભાઈ ની વાડીએ મારી માહીને છોકરો ગીરમાં આવ્યા છે આવી.
અને આ રામના માસીના દીકરા છે, ત્રણે ત્રણે એવા રમૂજી છે, ત્રણેય ભેગા હોય તો તમે વર્તી ન જાઓ કે ત્રણેય ભાઈ.
તો ભાઈ આપણને શંકા તો હતી કે આજ કેરી ખરવાની જ છે. તો જોવો અવડી મોટી કેરી ખરી ગઈ ભાઈ. કેમ કે પવન અટાણે એવો આસકીનો પવન છે ને ભાઈ કે તમે ન પૂછો વાત એવો. હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે 9 અને ભાઈ આપણે ગયા હતા લગ્નમાં અને અટાણે આપણે સાંજની ટ્રેન આવે એમાં આપણે આવી ગયા છીએ. એ ભાઈ આપણે જ્યાં સુધી ગીરમાં આપણી વાડીએ ન આવીએ ત્યાં સુધી એમ થાય કે ભાઈ ક્યાંય મજા જ નથી આવતી. તો અટાણે આપણે આપણા ઠેકાણે પહોંચી ગયા છીએ ગીરમાં. કેમ કે ભાઈ ગાયું દોવાની હતી, આવી તો આપણે કયું ના 7 વાગ્યાના ગયા છીએ. ભાઈ મારા માહીના છોકરા છે અને મારા મામા છે એ બધા આવ્યા છે. કેમ કે ઝાઝો ટાઈમથી આવ્યા નહોતા એટલે રાજકોટ તો ભાઈ રાજકોટ બધા હારે જ હતા અમે લગ્નમાં. તો ભાઈ રાજકોટથી આપણે એને તરા લઈ આવ્યા છીએ મામાને અને આપણા માહીના છોકરાથી. તો અટાણે આપણે આપણા ઠેકાણે પહોંચી ગયા છીએ. તો જો ભાઈ અટાણે બધાય બેઠા છે ગીરમાં ખુલ્લી હવામાં અને બહારની હવા લે છે. જોવો કેમ કે ભાઈ રાજકોટમાં તો એ ગરમી જ એવડી થતી હતી, કેમ કે વાડી જેવી તો ભાઈ મજા જ નહીં. તો હજી જમવાનું બને છે અને આ છે અમારા મામા, એને તો તમે જોયા જ હશે. આ છે અમારા માહીના છોકરા મોટા ભાઈ, આ છે ઝીણકાભાઈ મેરામભાઈ અને આ ભાઈનું નામ છે મુનાભાઈ પુલભાઈ. તો ભાઈ બધા આવ્યા છે અને જમવાનું બને છે, બને એટલે ખાઈ લઈએ. કા નવઘણ?
હા, ઊંધું બને, દૂધ પાક બનાવ્યો.
ભાઈ હજી ઘરમાં આપણે એક દેશી એકદમ દેશી ખાવાનું પણ બને છે. તો હાલો આપણે ત્યાં પણ જઈએ. કેમ કે હાવ દેશી ભાઈ, બીજું બધું ખાઈ ખાઈને તો થાક્યા છે. કેમ કે દૂધ પાક ને પૂરી બને છે. તો જો ભાઈ અટાણે પૂરીનું કામ ચાલુ છે. અમારા મામી પણ વર્ગી ગયા છે અને પૂજાને બે બનાવે છે. જોવો ભાઈ પૂરી. તો ભાઈ આપણે મામી તો મહેમાન કહેવાય, તો મામી પણ વર્ગી ગયા છે કામે અટાણે જોવો. અને આમાં ભાઈ દૂધપાક બનાવ્યો, દૂધપાક પણ મામીએ જ બનાવ્યો. જોવો બટેટાનું શાક છે અને દૂધપાક છે જોવો. તો હાલો ભાઈ હમણાં બને એટલે ઘાયે ઘા આપણે ખાઈ લઈએ, કેમ કે આજ તો ભૂખ પણ એવી લાગી છે. તો જોવો ભાઈ અટાણે ખાવા બેસી ગયા છે બધાય. જોવો અમારા મહેમાનને અટાણે લાઈવ ચાલુ છે ખાવામાં ભાઈ, એટલે અમારે મુન્નાભાઈ કાંઈ બાકી નહીં હો. હાલો ભાઈ તો આપણી થાળી પણ તૈયાર છે અને ભૂખ એકદમ જોરદાર લાગી. તો હાલો આપણે પણ બેસી જઈએ ખાવા હવે. તો જોવો ભાઈ અટાણે ખાઈ પી અને બેઠા છે. અને આ ત્રણેય ભાઈ હગા મારા માહિયાર છે. આ લગભગ 5-6 વર્ષે આપણી ઘીરે આવ્યા, હગા માહિયાર છે તો પણ 5-6 વર્ષે આવ્યા. તો મુન્નાભાઈ શું લાગે ગીરમાં આવીને કેવીક મજા આવી?
અરે જમાવટ આવી ગઈ, પવનની ઝાંસી લહેર છે.
તો હવે 4-5 દી રોકાઈ જ જાવ ભેરા ભેર.
સવારે છે.
ભાઈ, એનાથી છે ને ખવાઈ વધારે જાય છે અને બહુ બોલવાની કે કાંઈ હોયા રહેતી નથી અને આને ખાવામાં ઓછી ખબર પડે એમ કહીએ તોય કહેવાય એવું. તો ભાઈ આપણે માસીન છોકરા રહ્યા ઈ આમ તો માણાવદરની બાજુમાં ભાઈ રોણકી આવ્યું ન્યાના છે.
કે હવે શું કે, હવે તો આ લંબાવાની હોઈ જવાનું છે.
હા, હવે કયો
આવી જોવા ગયા ઝપટે સડે.
તો ખેલવવા છે કઈ.
ભાઈ હાવી જોવા આવ્યા છે અમે અહીંયા.
તો ભાઈ મામાને હાવીજ જોવો છે, પણ હાવીજ તો આમાં જોઈએ આપણા ભાગમાં હશે તો ક્યાંક વળી જો બોલશીએ તો આપણે ટ્રાય કરશું, બત્તી મારશું જોવાની.
જોવાનો હરખ બહુ છે ભાઈ અમને. આ છોકરાઓને એટલે જ આવ્યા છે તમારી વાડીએ હાવી જોવા.
તો હાલો ભાઈ, જો ક્યાંય આપણને હાવીજનું એવું લોકેશન મળશે તો આપણે વિડીયો પણ બનાવશું.
એટલે તો ગીરમાં આવ્યા યાર અમે જોવા હાટું તો.
પાકું. હાલો, ક્યાંય એવો જો અવાજ આવે ઉકે હમણાં તો
અને આ પવન દઈને ભાઈ લહેર આવે છે, ગમે ત્યાંથી આવશે આ આવી.
<laughs>
નકર અટાણે તો મારણ કરી જ નાખ્યું છે આવી જોઈએ.
હા, અટાણે તો ફાઇનલ કરી જ નાખ્યું છે.
આ તો અથરાજ નું પાછું અમે ગોઠવ્યું છે.
ગીરમાં આવ્યા છે આવી જ જોવા મારા ગામમાં, રામભાઈ ને વાડીએ મારી માહીને છોકરો ગીરમાં આવ્યા છે આવી જ જોવા.
અટાણું તો થઈ ગયું છે, હવે રાતનું બાકી છે ને કઈ. આ ગીરમાં આવ્યા આવી જોવા.
તો ભાઈ હજી આને રાઈતે હોત ખાવું છે, એનું કહેવાનું એમ છે કે હજી રાઈતે નાસ્તો પણ જોહે. જો
એમાં લખા કાકાની વાડીએ રાતે ખા પ્રોગ્રામ છે હજી.
હાલો ભાઈ, અમારા જે મહેમાન આવ્યા ને એ બધાય મોજીલા મામા કહે ને એની ઘડી મોજીલા મામા જ છે હો. અને આ રામના માસીના દીકરા છે, ત્રણે ત્રણે એવા રમૂજી છે, ત્રણે ભેગા હોય તો તમે વર્તી ન જાઓ કે ત્રણેય ભાઈઓ છે, ત્રણેય હગા ભાઈઓ, આ રીતના આવા મોજીલા છે.
હાલો તો ભાઈ હવે થોડીક વાર બેસ્યું, વાતું સીતું કરસ્યું અને પછી નીંદર આવશે તો ભાઈ હુઈ જાઉં અને બાકી તો મૈડા આવે સવારમાં આપણે. હાલો મિત્રો, તો અટાણે વાગી ગયા છે 8 અને શિરામણ પાણી કરી લીધા છે અને મહેમાન અટાણે નીકળ્યા છે આપણે બગીચામાં ફરવા. જોવો ભાઈ, કેમ કે મહેમાન કહે કે ભાઈ કેરી જોવી અમારે, તો અટાણે મહેમાન જોવો કેરી જોવે છે અને થોડુંક ફોટોગ્રાફર કરવાનું છે, તો મહેમાનને થોડોક ફોટાનો શોખ બહુ છે.
ભાઈ આ કેરી કેસર છે, દેશી નથી. અને આ ખાવાની ખબર પડે, બીજી કઈ ખબર નથી પડતી અમારા મહેમાનને. અને આ કેરી પાયકા પછી બહુ મજા આવે, મીઠાઈ છે એમ હોય, બધી રીતે એવી કેરી હોય આ.
અને આંબા કરીને સારા છે. કેરી તો બહુ સારી આવી, કેરી બહુ સારી છે, કેરી કરીને સારી છે. આમ મોટી મોટી કેરી છે હાવ, કેરી કરીને હાવ બહુ આવ્યો.
હાલો તો ભાઈ અટાણે આપણે મહેમાન હતા એ વયા ગયા અને હવે વૈધા ભાઈ આપણે એકલા. અને આપણે અહીંયા પવન બહુ ઉપડો છે તો આપણે આવી ગયા છે બગીચામાં આંટો મારવા. તો ભાઈ આપણને શંકા તો હતી કે આજ કેરી ખરવાની જ છે, તો જોવો અવડી મોટી કેરી ખરી ગઈ ભાઈ. કેમ કે પવન જ ભાઈ અટાણે એવડો છે, આ આસકીનો પવન છે, આવે તો એ એકદમ ઝટકી મારે પવન. જોવો તો ભાઈ આ રીતે કેરી ખેરી નાખે બહુ પવન હોય તો. જોવો જોવો આ પવન અટાણે એવો આસકીનો પવન છે ને ભાઈ.
કે તમે ન પૂછો વાત એવો પવન છે અટાણે કે સીધી ઝાપટ જ લાગે ભાઈ. અને કેરી હમણાં ભાઈ ખરતી નહીં, અને આજ તો જો અવડી મોટી કેરી ખરી ગઈ. તો હાલો આપણે એને ટ્રાય કરીએ ભાઈ, પકવવા નાખી દઈએ. હવે લગભગ તો પાકી જાહે એવું લાગે છે. આમ જોતા તો એવું લાગે કે ભાઈ પાકી જાહે, પણ ટ્રાય કરીએ ભાઈ આપણે શું થાય છે. તો હાલો ભાઈ, હવે આ વિડીયામાં એટલું જ. તો આ વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.